તો ઘણું થાય છે. એવો વિચાર કર્યો કે દવા પીને હુઈ રહું. બધાની અગાડી રડું છું. કોઈ આજુબાજુમાં એમ નહીં કહે કે રોટલી બનાવી દઈએ. રોટલી તો 5 મહિનાથી ખાધી જ નથી મેં મારા બાબાએ. પાવ લાવીએ રોજે 10 રૂપિયાના, દાળ બનાવીએ, ભાત બનાવીએ, આવું બનાવીને અમે મારું ગુજારણ કરીએ છીએ.
તો બા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ ધૂળીબેન છે.
અને તમારું?
વિજયભાઈ.
તો બા, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં 3 છોકરીઓ છે, એ લોકો સાસરામાં છે. છોકરો મારી હાથે રહે છે. છોકરાનું ગુજારણ હું કરું છું, મારાથી થતું નથી. 5 મહિના થઈ ગયા, કંઈ કોઈ મદદ નથી આપી. ઘરમાં રોટલી નથી થતી, દાળ ચાવલ બનાવીને ગુજારણ કરું છું. અમારા છોકરાને 5 દિવસ દવાખાને રાખ્યો, એમથી તેમથી લઈને મેં એનું બિલ ભર્યું. દવા મને લખી આપે છે, હું કાગળ કચરું કરું છું, મેડિકલના કચરા લાવું છું. હમણાં થાય છે થોડું થોડું, 150નું 200નું વેચું છું ને મારું ગુજારણ કરું છું. મને કોઈ મદદ કરવાવાળું નથી, કોઈ સાથ દેવાવાળું નથી. મને બહુ દુઃખ છે. 22 વર્ષ થઈ ગયા મારા ઘરવાળા મરી ગયા. તેની પહેલાં મારો છોકરો મનબુદ્ધિનો હતો, 29 વર્ષનો થઈને મરી ગયો. ત્યાર પછી મને કોઈ સહાય આપી જ નથી. આજે મારું મીટર બી કાપી ગયા છે. લાઇટ ભરી લેતી હતી, થોડું ઘણું આવતું હતું તો. હમણે તો નથી મારી પાસે પૈસા, તે નથી ભર્યું, તો શનિવારે મીટર બી કાપી ગયા છે. બહુ દુઃખી છું હું. અનાજ પાણી શેર શેર લાવું છું ને ઘરમાં મારું ગુજારણ કરું છું, મારા બાબાનું ગુજારણ કરું છું. એ વાર વાર માંદો થઈ જાય, પ્રેશર ઘટી જાય, પડી જાય, એને સંડાસમાં તકલીફ છે, લોહી પડે છે, એનું ઓપરેશનનું કહે છે, પણ અમે ઓપરેશન નથી કરાવતા.
તો એનું કારણ?
પૈસા થાય ને એટલે નથી કરાવતા. મને 50,000 કીધેલા, પછી 5 પલાસર માર્યા ને આમના હાથ લઈને હું બેસી રહી છું. થોડા ઘણો કરું છું, થોડા ઘણું મારું ઘરનું ગુજારણ કરું છું.
એટલે હાથે શું થયું હતું?
એક્સિડન્ટ થયું હતું, ગાડીવાળાએ ફેંકી દીધી હતી.
એટલે ત્યાં એક્સિડન્ટ થયો હતો?
કરંટ થયો હતો. આ ગાડીવાળાએ ફેંકી દીધી હતી. કચરા લેવા જતી હતી ને તો એ ગાડી આમ આવતી હતી ને હું આમ જાતી હતી તો મને ફેંકી દીધી હતી. આજે 5 મહિના થયા, પણ નથી કપડાં ધોવાતા કે નથી કોલગેટનું બરાસ પકડાતું કે નથી ચમચો પકડાતો. આ હાથેથી જેમ તેમ જેમ તેમ કરીને મારા દીકરાનું ગુજારણ કરું છું. આ તો કંઈ કમાતો નથી.
તો એનું કારણ શું? કેમ નથી કમાતા?
એની તબિયત જ નથી સારી રહેતી. એમાંથી એનું શરીર આખું લૂઝ થઈ ગયું છે ને એના શરીરમાં કંઈ શક્તિ જ નથી. હાલે તોય પડી જાય છે.
એટલે શું તકલીફ છે અત્યારે તમને?
કમજોરી જેવું ને આપણે ચાલીએ ને તો આમ જાણે હમણાં પડી જાય, હમણાં પડી જાય એમ રહે.
તો ઘણું થાય છે. એવો વિચાર કર્યો કે દવા પીને હુઈ રહું, પણ મારા ઘરવાળાની ઇજ્જત જાય ને એટલે હું કંઈ નથી કરતી. બધાની અગાડી રડું છું. કોઈ ચાલતા ચાલતા બોલાવીને 20 રૂપિયા આપે તો મેં કીધું ના ભાઈ, હું થોડા ઘણો ધંધો કરું છું, મારું ને મારા બાબાનું ગુજારણ કરું છું. આવી તકલીફ છે, કોઈ જોતું નથી. કોઈ આજુબાજુમાં એમ નહીં કહે કે રોટલી બનાવી દઈએ. રોટલી તો 5 મહિનાથી ખાધી જ નથી મેં મારા બાબાએ. પાવ લાવીએ રોજે 10 રૂપિયાના, દાળ બનાવીએ, ભાત બનાવીએ, આવું બનાવીને અમે મારું ગુજારણ કરીએ છીએ. ચક્કર આવે છે, દવાઓ જો, આ દવાઓ પી પીને ગુજારણ કરું છું.
તમારી ઉંમર શું છે બા?
મારી 70 ને 4 છે.
74 વર્ષ છે.
74 વર્ષની છું. હવે તો જિંદગીમાં રહેવું નથી એવું જ થઈ ગયું છે.
કેમ એવું વિચારો છો બા?
નથી થતું હવે સર, મારાથી હવે નથી થતું. મને પ્રેશર ઘટી જાય છે. કાલે જ દવા લઈને આવી પાછી, 1 મહિનાની દવા આપી. એમાં હાથનું થયું ને ત્યારથી તો મારું શરીર એકદમ જ લૂઝ થઈ ગયું છે. હું મેડિકલના કચરા લાવું, સાફ કરું, વેચું, બજાર લાવું, થોડી થોડીને થોડું થોડું ઘરનું ગુજારણ કરું છું. કોઈ છોકરીઓ કોઈ જોતી નથી કે કોઈ કરતાં કોઈ જોતું નથી કે કોઈ મદદ બી નથી આપતું.
એ તમારા દુઃખમાં કોઈ ભાગીદાર નથી બનતું?
કોઈ નથી બનતું, કોઈ નહીં, કોઈ નથી બનતું. બહુ ત્રાસ આવી ગયો છે. હવે તો આશા જ છોડી દીધી છે કે જીવવું જ નથી.
પ્લીઝ તમે રડો નહીં. આજે અમે તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ. તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને તમે દરેક લોકોએ આ નિરાધાર બાની વાત તો સાંભળી તો છે. હાલમાં આ ઘરની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. બાની 74 વર્ષની ઉંમર છે. આજે 74 વર્ષની ઉંમરે પણ બા કચરું વીણીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે અને પોતાના દીકરાને જમાડી રહ્યા છે. પોતાના દીકરાથી પણ કંઈ કામ નથી થતું, કારણ કે પોતાના દીકરાઓને ટીબી છે અને ઘણી બધી તકલીફો સાથે પોતાનો દીકરો પણ જીવી રહ્યો છે. આજે બા ઘણી બધી તકલીફો સાથે, ઘણા બધા સંઘર્ષ સાથે પોતે જીવી રહ્યા છે અને બાએ કીધું એ પ્રમાણે છેલ્લા 5 મહિનાથી તો મેં રોટલી નથી ખાધી, ખાલી પાવ અને ચા ખાઈને મારા દિવસો પસાર કરી રહી છું. દોસ્તો, વિચાર તો કરો, આજે આ નિરાધાર બાને ઘણી બધી તકલીફો પડી રહી છે, ઘણી બધી પીડાઓ પડી રહી છે, પણ છતાં પણ આજે કોઈ બાને મદદ નથી કરી રહ્યું. તો દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર બાને મદદરૂપ બનવું જોઈએ. તો આજે આપણી પૂરી ટીમ આ પરિવારને, આ નિરાધાર બાને કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશે કે નિરાધાર બાને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, ફાઇનલી બાની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં બાને એક વર્ષ ચાલે એટલું બધું જ અનાજ કરિયાણું ભરાવી દીધું છે. અને તમે દરેક લોકોએ દોસ્તો આગળના વિડીયોમાં જોયું તો છે કે છેલ્લા 5 મહિનાથી બા કેટલી બધી ખરાબ પરિસ્થિતિ જીવી રહ્યા હતા, કારણ કે બાના ઘરમાં કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું પણ નહોતું અને છેલ્લા 5 મહિનાથી તો બાએ રોટલી પણ નથી ખાધી. તો તમે દરેક લોકો સમજી શકતા હશો કે બા કેવી વિકટ પરિસ્થિતિ જીવી રહ્યા હતા. તો દોસ્તો, આપણા દરેક લોકોની એક નૈતિક ફરજ બને કે આવા નિરાધાર પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો આજે આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આપણે એક વર્ષ ચાલે એટલું બધું જ અનાજ કરિયાણા માટે આ પરિવાર માટે આપણે સપોર્ટરૂપ બન્યા છે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે, આ એક વર્ષના રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે, એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી, સહયોગથી આ નિરાધાર બાને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે પંકજભાઈ દેસાઈનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટરૂપ બન્યો છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Pankajbhai Desai. તો બા, આજે તમે ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા હતા, તમારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, તો આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે એક વર્ષ ચાલે એટલું બધું અનાજ કરિયાણું તો આવી જ ગયું છે. તો આજે આ રાશન આવ્યા પછી કેવું લાગે છે બા?
બહુ ખુશ થઈ છું, બહુ જ ખુશી મળી છે.
અને બા, આજે આપણને આ સંપૂર્ણ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી, સહયોગથી તમારે એક વર્ષ ચાલે એટલો બધો જ અનાજ કરિયાણા માટે એ સપોર્ટરૂપ બન્યા છે. તો તમે આજે પંકજભાઈ દેસાઈને અથવા એમની ફેમિલીને કંઈ કહેવા માંગતા હોય તો બા?
એમની ઉંમર લાંબી ને લાંબી થાય અને એમને ભર્યામાં ભરે ને અમારા લોક ગરીબ માણાની શક્તિ આપે છે ને ભરવાની, તો એમનું સારું થાય ને એ અમારા ભગવાન છે. હું ભગવાન આજે હું મરીશ ને તો બી એ નામ લઈને જ હાથે જવા, પંકજ કાકાનું.
Thank you so much, thank you so much.
એમનું નામ લઈને જ જવા. ભગવાન મળી ગયા મને, હું બહુ ખુશ ખુશ થઈ ગઈ છું. અનાજ આવી ગયું ને તો હું હવે અમે પેટ ભરીને હું કોઈને રોટલી વાળીને રાખીશ ને રોટલી કરીને હું ખાય તો તમારા લોકનો આશીર્વાદ મારા હાથે જ છે. બહુ ત્રાસ આવી ગયો હતો, બહુ 5 મહિનાથી તો બહુ જ ત્રાસ ભોગ્યો છે મેં. એમાં મારથી નથી કપડાં ધોવાતા, નથી કાંઈ થતું, નથી કોઈએ મદદ નથી આપી કે કોઈએ એમ નહીં કીધું કે 5 રૂપિયા છે કે નથી. એ મેં એમ કીધું કે છેલ્લે હું ભીખ માંગી લેવા, પણ આજે ભગવાન મને બજારમાં મળી ગયા ને તમારા લોકના નંબર આપ્યા, એટલે આ નંબર પરથી મેં ફોન કર્યો ને તમારા લોકની મને સહાયતા મળી છે.
Thank you so much, thank you so much.
બહુ બહુ જ ખુશ થઈ છું, બહુ જ ખુશ થઈ છું. આજે મારા ભગવાન બી મારા હાથે જ છે. આજે પહેલી તારીખ છે ને આજે મેં ભગવાનને યાદ કર્યા હતા તો મારા ઘરે આજે અનાજનો ભંડારો આવી ગયો છે.
હવે બા તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. હવે તમારા ઘરમાં અનાજ પણ આવી ગયું છે, એક વર્ષ ચાલે એટલું, એટલે હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની.
અનાજ આવી ગયું. નહીં કર,
હવે તમે આરામથી આવનારો સમય તમે વિતાવી શકશો બા.
બરાબર.